ફોરમેન ને બતી આવું ભાઈ. ગાડી બે દાડો વચકા મારે છે મારે તો ભાઈ. વચકા મારી મારી હેડે છે ગાડી હો ભાઈ, મારે વચકા મારે છે, વચકા મારી મારી હેડે ગાડી. હા, વચકા મારે, વચકા મારી મારી ગાડી હેડે છે. ભાઈ, ફોરમેન ઘેર છે કે નહીં હોય? તો ફોન તો કર્યો છે ના. ભાઈ સુરા, હા, જોઈ લો ને ભાઈ, બે દાડો વચકા મારે છે ભાઈ, બે દાડો વચકા મારે છે. બધું પરવાણી ચાલુ થાય છે ભાઈ, તાણ ધક્કા મારીને ચાલુ કરવી પડે છે.
બોલો. હા, તો તાણ ઉતરો ઉતરો તાણ.
હા, આ આ નવલા બધા ડાયો લાગે છે, ખબર પડે ખરી.
ઓવર આવ્યું છે.
સોકેટ જતો રહ્યો. હા
હા, ઈ કઈ સોકેટ ના આવે. તું તું બેસી જા ભાઈ, જાય હે, જા બેસી જા. આ તો લાયો ડાયો ભાઈ, વધારે પડતો ડાયો લાગે તો. માણસો બે ત્રણ જાતના હોય પાછા. ઓવે, એક ડાયો હોય.
શીખવા આવે છોકરું.
હે,
એ કાકા, ગરમ છે, તાવ આવ્યો છે.
ના તાવ આવે છે, બાટલો ચડાવી દે, બાટલો ચડાવી દે.
એ બાટલો ચડાવ પર હે ને, એક બાટલો લેતા આવું.
તો લેતો જા, બાટલો લે, બાટલો ચડાવી ને.
અલે હેનો બાટલો.
નહીં, આ ચોહી લાયા તા હોય
એ કાકા,
ભાઈ.
પાણીનો બાટલો લાવ કે ગેસનો?
અલ્યા, ગેસનો. બાટલો હેનો હોય?
એ ભાઈ, આયા હે
બાટલા કેટલી પ્રકારના આવે છે?
બાટલા તો અમારે જોડે બહુ છે.
જોર કરાવો તો નાખી આવીએ.
હા, પણ સેવા સેવા બાટલા છે, ગેસના છે કે પાણીના છે?
આ તો ફેન્ટા એને પીવડાવીએ, ફેન્ટા.
મને આ કોઈ કરે ને.
કરો.
આ ચોહી લાયા તા જોજે,
હા, હવે તમે વિચારો, પેલા કારીગરોને કહો ને કે ચોથી લાયા છો.
તમે વિચારો. અરે ભાઈ, ઓય,
પીવરાયું?
ના કરો.
ઊંચું કર થોડું, આવે દ્યો બુઠ્ઠા.
હા, લ્યો.
અલે આ તો ઢીલું હોય યાર.
સમય પતી ગયું જો.
ટેપુ વધ્યું હોય એ જવા દો.
હા, ચાલો લઈ જા.
ચોક્કસ.
મારું મૂકીએ. સેલ મારો, સેલ મારો આમાં.
હવે ચોહી લાવ્યો તો ભાઈ આ જોન ભાઈ તું સુરા અને હારા માણસો લાવી ચોકથી તું ઘેરથી
સારું છે ભાઈ.
એ ફિલ્ટર પછી ચાલુ આ.
ધક્કો મારી લાવવું પડ્યું. હા
એ કાકા ફિલ્ટર ફિલ્ટર ફિલ્ટર. એ કાકા ફિલ્ટર જતું રહ્યું.
હા, એ તો એ ભાઈ કરશે. તું તું તારું કામ કર ભાઈ, જા. હા હા, મારા તો વીસ વર્ષનો સંબંધ છે. આ ચોહી લાવ્યો છું ભાઈ તું? આ
નવો આવ્યો, નવો થઈ ગયું કમ્પ્લીટ.
થઈ ગયું ને?
હા,
એ કાકા કે દબાતું તું.
આ આ ચોહી લાવ્યો છું તું?
મારો ઓટો મારો હેડો.
એમને આ ચોહી લાવ્યો છું તું?
એ શીખવાવ છોકરું ડાયું છે.
એવું છે, બહુ ડાયું છે, હરંગ ડાયો લાગ્યો મને તો ભાઈ.
ઓહો, બહુ બહુ. વાહ, ઓટો મારો હેડો, ઓટો મારો ફટાફટ.
હા હા, અને જે હોય કેવડાઈ દેજે પૈસા તો ઘેરે લઈ જજે પાછો.
હા, એ તો હાલ દેવાના દસ અગિયાર હજાર રૂપિયા એ તો.
હા, એ જે હોય ગાડી રાખ,
આવો. હા, એ તો લઈ જઈશું ગાડી.
ગાડી રાખ તું તો અગિયાર હજાર કીધા તો ગાડી લઈ લે ભાઈ, ગાડી લઈ લે.
હવ, ગાડી લઈ લઈશું.
નાના, ગાડી લઈ લે તું. ઓવે. લ્યો, દસ અગિયાર હજાર પાછા.
પૈસા તો કરવાનું આ?
ના, એ તું જા, એ જા તું, હો, તું જા, તું જા, તાર કોમ કર ભાઈ.
ને ભાઈ, ડોહાને હેરાન ના કરે બહુ.
અરે મનુ કાકા,
મને લાગે તું આ બંધ કરાવવા વાળો આવ્યો છે તારા ભાઈ.
મનુ કાકા ફોરાને રહે બધા.
ના ના, આ બંધ કરાવવા વાળો આવ્યો છે અને આ ખોટો મોણો રાખ્યો ભાઈ હો.
હમ ફોરાવ
આ તાર બંધ કરાવી દે. આ બંધ કરાવ્યું છે ત્યારે જ ભાઈ, આવો ના રાખે તું.
તાન તાવ આવ્યો તો તાર સુધી તમને ખબર ન પડી ગાડીમાં તાવ આવ્યો તો.
મને ખબર બે દાડા સુધી ધક્કા ખાતી હતી.
હમ મનુ કાકો, મનુ કાકો જોઈ લે, મનુ કાકો જોઈ લે.
હા તો જઉં સુરા ભાઈ, તાર જે હોય હિસાબ તું તાર હો.
હા હા, એ તો કહી દઉં, ફોન કરી દઉં હું.
એ હા, તાર હેડો.
હા,
હો, એ હારું હેડો. એ આપણે
એ ગાડી નડા છે. ગાડી
ના અડે,
અડી અડી.
એ તો અડામાં હું દેખાતું નહીં.
અડે હવે ભાઈ, ઉંમર થઈ તો સુધી ના અડે.
ઉંમર એવું થઈ ખબર ના પડે સાધન ચલાવવા દે.
અડે તો ખરું ને. તાણે હા તો ભાઈ આવજો તાણે.
હા.
હો, એ હા.